મહાવીરનગર યુવક મંડળ દ્વારા આયોજિત છત્રીસમું નવરાત્રી મહોત્સવ. મહાવીરનગર યુવક મંડળ છેલ્લા છત્રીસ વર્ષથી આ સાંસ્કૃતિક નવરાત્રીનું આયોજન કરે છે. અમને ભૂતકાળમાં બેસ્ટ શેરી નવરાત્રીનો એવોર્ડ પણ મળી ચૂક્યો છે. અહીંયા અમે સાંસ્કૃતિક રીતે બધા પ્રોગ્રામો કરીએ છીએ. નાની બાલિકાઓના રાસ ગરબા, અહીંયા બહેનોનો અને ભાઈઓનો રાસ પણ રાઉન્ડનો અલગ અલગ હોય છે. કોઈ પણ જાતના હિન્દી ફિલ્મના સોંગ અમે વગાડતા નથી અને બૂટ ચંપલ પહેરીને જ બધા રમે છે. ત્યારબાદ અમે આઠમના અહીંયા માતાજીના હવન પણ કરીએ છીએ. અમારા મહાવીરનગર યુવક મંડળના પ્રમુખ શ્રી મનુભા જાડેજા તથા અંબાજી મંદિરના મહંત શ્રી ચમનભાઈ ગોસ્વામી તથા અમારા અ, અનેક એવા આદરણીય અમારા વડીલો છે, તેમની પ્રેરણાથી અમે આયોજન કરીએ છીએ.
જય માતાજી. મહાવીરનગર યુવક મંડળ દ્વારા આયોજિત છત્રીસમાં નવરાત્રિ પ્રસંગે મહામાયા જોગમાયાની આરાધનાનું જે આ પર્વ છે એ આ ચાચર ચોકમાં ખૂબ જ પરંપરાગત રીતે ઉજવાય છે. મહાવીરનગર ગરબી મંડળની વિશેષતા એ છે કે અહીંની ગરબી એ પરંપરાગત જે ગરબા છે, રાસ છે, છંદ એ જ માત્ર અહીં રજૂ થાય છે. અને એ ઉપરાંત આ ગરબીની શરૂઆત છે માતાજીના પૂજન અર્ચન અને ત્યારબાદ આરતી, સ્તુતિ અને ત્યારબાદ પારંપરિક ગરબાઓ આ ગરબીની અંદર ગવાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ પરંપરા મહાવીરનગર યુવક મંડળ પાડી રહ્યું છે. એના અમારા સૌના પ્રણેતા એવા આ મંડળના પ્રમુખ શ્રી મનુભાઈ જાડેજા તેમજ અહીંના અંબાજી માતાના પૂજારી ચમનગીરી ગોસ્વામીજી, એમના પ્રેરણાથી સૌ નવયુવકો ઉત્સાહપૂર્વક આ ગરબીનું આયોજન કરી રહે છે. અને એનામાં બીજી એક વિશેષતા એ છે કે દરરોજ નાની નાની બાલિકાઓ છે દેવી સ્વરૂપા, એ દેવી સ્વરૂપા બાલિકાનો રાસ પણ અહીં રજૂ થાય છે અને એમને પુરસ્કાર પણ આપી અને નવાજિત કરવામાં આવે છે. અને આ આર્થિક આયોજનને સપોર્ટ કરવા માટે આખા કોલોની વાસીઓનો બધાનો આર્થિક સહયોગ અમને સાંપડે છે, જેના કારણે આ વિશાળ આયોજનને અમે ખૂબ જ સારી સફળતા અપાવી શકીએ છીએ. આ રીતે આ અમારું આયોજન છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.